રાધનપુર મહેસાણા હાઈવે પર શાક માર્કેટ પાસે હાઈવે પર લગાવેલ બેરીકેડથી અકસ્માતની સેવાઈ ભીતિ. તાજેતરમાં જ આ જગ્યા પર બે વખત જીવલેણ અકસ્માતની ઘટના બની છે, જેમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓ ઘટતી રહે છે, ત્યારે રાધનપુરથી મહેસાણા હાઈવે પર અનેકો વખત અકસ્માતની ઘટનાઓ પણ બનવા પામી છે. અને જો આ બાબતે સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા આગામી સમયમાં કાળજી લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં પણ આવા જીવલેણ અકસ્માતો થશે. કારણ અહીંયા મહેસાણા તરફથી આવતા વાહનો અને કેનાલનો પુલ હોવાના કારણે દરેક વાહનોની સ્પીડ વધી જાય છે અને રાધનપુરથી જવાવાળા વાહનોએ પણ આ પુલ ચડવા માટે વાહનોની સ્પીડ વધારવી પડે છે. ત્યારે આ પોલીસે મૂકેલ હાઈવે પરના બેરિકેટો જે આવવા જવા માટેની જગ્યા જ રહી નથી તેવી રીતે મૂકેલ છે. આ બેરિકેટોને લઈ તાજેતરમાં જ આ જગ્યા ઉપર બે વખત જીવલેણ અકસ્માત થયા છે અને તેમાં લોકોએ તેમના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે આ બેરિકેટો મૂકવાનું કારણ શું છે? કારણ કે એક બાજુ સરકાર દ્વારા ટ્રાફિક ન થાય અને અકસ્માતની ઘટનાઓ ન બને તે માટે નવા નવા અવેરનેસ નિયમો બનાવી રહી છે, તેવામાં રાધનપુર પોલીસ તંત્રને આવા અડચણરૂપ બેરિકેટો કેમ જોવામાં આવતા નથી? સરકારશ્રીના નિયમ મુજબ હાઈવે પર જ્યારે ચૂંટણી પૈકી આંદોલન, રેલીઓ, પીએમ અથવા સીએમની અવરજવર હોય તો જ એને સંકટ સમયે પોલીસે આ બેરિકેટો ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ રાધનપુરમાં પોલીસના અલગ જ નિયમ છે. મન ફાવે તેમ હાઈવે પર બેરિકેડ મૂકી દેવામાં આવે છે. આ બે રિપોર્ટ દ્વારા દર મહિને પેસેન્જરમાં ફરતા વાહનોના હપ્તા ઉઘરાવવા માટે મૂકેલ છે અને તેમાં જગ્યા ઉપર મૂકેલ બેરિકેટોને લઈ અકસ્માતની ઘટનાઓ પણ ઘટી છે અને અકસ્માતમાં ચાર વ્યક્તિઓના જીવ પણ ગયા છે. તેમ છતાં પણ સ્થાનિક પોલીસ તંત્રના પેટનું પાણી હલતું નથી તેવું આવતા જતા વાહનોના ડ્રાઈવરોને સ્થાનિક લોકોના મુખેથી જાણવા મળી રહ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.